નમસ્કાર મિત્રો. સો જેટલા મિત્રો કોન્સ્ટેબલની અત્યારે પરિણામની રાહ જોઈ રહ્યા છે, ઘણા બધા મેરિટ માટે પણ અત્યારે ઘણા બધા મૂંઝવણમાં છે. પણ મિત્રો, કદાચ આજનો આ વિડીયો અમુકને સારું લાગી શકે, અમુકને ખોટું લાગશે. ઇવન ઘણા બધા એવા હશે કે જે લોકો આ બાબતને રિલેટ કરી શકશે. સો મિત્રો, આજે આપણે પ્રયાસ એવું કરીશું કે જે ફેક્ટ છે કે જે ખરેખર કે અત્યારે તમે જોશો કે માર્કેટમાં જ્યારે કોન્સ્ટેબલની એક્ઝામ ચાલતી હતી ત્યારે આખું આ ગામ કોન્સ્ટેબલ કોન્સ્ટેબલ કરતું હતું. કોન્સ્ટેબલની એક્ઝામ હજુ જસ્ટ પતી છે, તેમાં જે કંઈ તાઇફા થયા એના પછી તરત જ જે લોકો તમને અત્યાર સુધી યુટ્યુબ પર આવતા હતા, પોતાના થંબનેલ પર એક ગનવાળો વ્યક્તિ યુનિફોર્મમાં બે સ્ટાર ત્રણ સ્ટાર લગાવીને કે આ વખતે આપણે પાડી દેવાનું થાય છે ને મોટમોટી જેને વાત કરી હતી, અત્યારે ક્યાંય એ લોકો કોન્સ્ટેબલની વાત નથી કરતા. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કોઈને ક્રિટિસાઇઝ નહીં કરીએ, બટ જે હકીકત છે કે જે ક્યાંક ને ક્યાંક આપણે એ વસ્તુને જાણીએ છીએ તેમ છતાં આપણે એ વસ્તુને ઇગ્નોર કરતા હોઈએ છીએ. મિત્રો, તમે જુઓ છો કે અત્યારે આખું ગામ રેવન્યુ તલાટી રેવન્યુ તલાટી કહી રહ્યું છે. એમાં ઘણા બધા પોતાના પુસ્તકો લોન્ચ કરી રહ્યા છે, ઘણા બધા પોતાનો ટેસ્ટ લોન્ચ કરી રહ્યા છે, એક્સ વાય ઝેડ ઘણા બધા એમનો વિષય છે. પણ મિત્રો, અહીં બાજુ આપણે ખાસ સમજવાની વસ્તુ શું છે, આપણે અમુક સમયે શું કરતા હોઈએ છીએ. મેં અત્યારે મારા એક નજીકના છે, કદાચ હું નામ કહું તો ચિરાગભાઈ નામ છે, લગભગ એમની ઉંમર અત્યારે છત્રીસ વર્ષની છે. મિત્રો, એમણે કોન્સ્ટેબલ માટે અઢળક પ્રયાસો કર્યા, તેમને નિરંતર, અને ખરેખર મિત્રો એમની મહેનત મેં જોઈ છે. ઇવન લગભગ તેમણે પોતાના આ ફિલ્ડમાં દસેક વર્ષથી વધારે તેમને પોતાનો સમય આમાં પસાર કર્યો. અને મિત્રો, હું પોતે સાક્ષી છું કે એમનો નસીબ કહો કે ગમે તે, કે એ જે વર્ષે જે વસ્તુ થોડા સ્કીપ કરતા ને દર વખતે એક્ઝામમાં એ જ વસ્તુ વધારે પૂછાતી. કદાચ એવું બની શકે કે કુદરત નહોતા ઈચ્છતા કે ભાઈ તેઓ આ ફિલ્ડમાં આવવા જોઈએ. મિત્રો, આપણે પ્રયાસ કરીએ છીએ બહુ શોર્ટ સમયમાં તેમનો એક વિડીયો લાવવા માટે જઈ રહ્યા છે, જ્યાં તમે ઇન્સ્પાયર થશો. કારણ કે ઘણા બધા મિત્રો અત્યારે એવા છે કે જેમના માર્ક્સ બહુ ઓછા છે, કાં તો કોઈના માર્ક્સ નથી થઈ રહ્યા. ઇવન ઘણા બધા છે જે લોકો સોના નીચે માર્ક્સ છે, અવારનવાર કમેન્ટ કરતા હોય છે, જે મારા પર્સનલ ટચમાં છે, ટેલિગ્રામ પર મારા ટચમાં છે, એ લોકો પણ પર્સનલ મને મેસેજ કરીને પૂછતા હોય છે, એમના ઘરની પરિસ્થિતિ આપણને કહેતા હોય છે. ત્યારે ખરેખર મિત્રો આપણને એવું થાય છે કે મતલબ એમની જો એમને એક નોકરી મળી જાય તો એમની પરિસ્થિતિ ખરેખર બહુ સુધરી શકે તેવું છે. પણ મિત્રો, આપણે એક વાસ્તવિકતા ખાસ એ બાબત તમને કહેવાની છે કે એક મિત્ર કે જે લગભગ અત્યારે બાવીસ ત્રેવીસ વર્ષનો છે. સો મિત્રો, બે દિવસ પહેલાં જ્યારે એનો મને કોલ આવ્યો ત્યારે લિટરલી તે કોલ પર કરતાં કરતાં રડી બેઠો હતો. હવે મિત્રો, તે ભાઈનું એવું હતું કે મતલબ કે કે ભાઈ મેં મારું સર્વસ્વ આપી દીધું, મેં ઘણો બધો મારો પ્રયાસ કર્યો, મેં ઘણા બધા આના પાછળ પૈસા વેડફી નાખ્યા, તેમ છતાં મારા પરિણામ કંઈક આવું થાય છે કે મારા એ ગ્રુપમાં જે એ વાળું પાર્ટ છે એમાં મારા માર્ક્સ નથી થઈ રહ્યા. હવે મિત્રો, આ તમામ વસ્તુ પછી તેને પોતાના ઘરની પરિસ્થિતિની વાત કરી, તેને જે મુજબના જે સેક્રિફાઈસ કર્યા છે, એના ઘરવાળાની જે કંઈક આશા છે, એ તમામ બાબતો કરતાં કરતાં તે રડી પડ્યો. સો મિત્રો, એક ભાઈ તરીકે અને જે વસ્તુ એ જે વસ્તુ કહેતો હતો એવા તો મિત્રો લગભગ જોવા જઈએ તો ગુજરાતમાં લાખો ઉમેદવારો એવા છે કે જે તે પરિસ્થિતિમાંથી આવી રહ્યા છે. અને મિત્રો, એક વસ્તુ બહુ ફેક્ટ છે કે જે લોકો એક્ઝામ પાસ કરી જાય છે, જે લોકો કંઈક અચીવ કરી લે છે, તો પબ્લિક અને સમાજ ફક્ત તેમને પૂછતું હોય છે. પણ મિત્રો, ફોર એક્ઝામ્પલ અત્યારે ધારો કે બાર હજાર જે કોન્સ્ટેબલની ભરતી હતી, હવે જે બાર હજારમાં નંબરનો જે વ્યક્તિ જોબ પર લાગશે અને જેનો નંબર બાર હજાર એકમો હશે, જે ફક્ત એક બે માર્ક્સથી રહી જશે મેરિટમાં, સો મિત્રો, શું તે ભાઈએ મહેનત નહીં કરી હોય? શું તેને પોતાનું ડેડિકેશનથી પોતાનું સમર્પણ નહીં આપ્યું હોય? પણ મિત્રો, સમાજ, ગામ, આખી સોસાયટી એવી છે કે જે ફક્ત સક્સેસ થાય છે, જે પાસ થાય છે, ફક્ત તેમને પૂછતા હોય છે. અને મિત્રો, આ જે મિથ છે, કારણ કે ઘણા મેં જેમ તે પેલા ભાઈને વાત કરી, મેં એમને કીધું કે ભાઈ, હાલ તમારી ઉંમર ફક્ત બાવીસ ત્રેવીસ વર્ષની છે, તમે પોતાની જાતને સીમિત ન કરો. એ ભાઈને મેં પર્સનલ ગાઈડ એવું પણ કર્યું કે ભાઈ, તમે એક કામ કરો કે ભાઈ, તમારે દિવસમાં ક્યાંક તમને ચારસો પાંચસો રૂપિયા જો તમને મળી જતા હોય તો તમે એવું કંઈક કામ ગોતી લો, સાથે તમે કોન્સ્ટેબલને સાઈડમાં કરીને, ખાસ અત્યારે બાવીસ એકવીસ વર્ષનો જો છોકરો વિચારતો કે મારે કોન્સ્ટેબલ બનવું છે, ઠીક છે કે આપણે એમ વિચારતા કે આપણી પરિસ્થિતિ સુધરી જશે ને આ તે, પણ મિત્રો, તમે વાસ્તવિકતાથી તમે દૂર ભાગ. તમે જાણો છો કે દર વખતે ફક્ત કોન્સ્ટેબલની એક્ઝામમાં જ એક્સપેરિમેન્ટ થતા હોઈએ છે. ઘણા બધા મિત્રો, મેં જેમને વાત કરી, મારા મિત્ર ચિરાગભાઈ, તેમને ખૂબ મહેનત કરી, તેમને ઘણા બધા પોતાના પૈસા વેડફ્યા છે, તે ફેમિલી પોતાની લાઈફને પણ થોડું સાઈડમાં મૂકીને ડેડિકેટલી તેમણે તૈયારીઓ કરી છે, પણ દર વખતે ક્યાંક ને ક્યાંક થોડું અખતરો થાય અને એમાં રહી જાય છે. એવા તો લાખો ઉમેદવારો છે, હું જાણું છું, સમજું છું. પણ મિત્રો, ખાસ કે જે મિત્રો એવા છે કે જે ફક્ત કોન્સ્ટેબલ લઈને બેઠા છે, જેમની ઉંમર એકવીસ બાવીસ વર્ષની છે, તો એક ભાઈ તરીકે તમને સલાહ એવી આપીશ કે હાલ તમે ફક્ત એક્ઝામ પર ડિપેન્ડ રહેવા કરતાં તમે સાઈડમાં પોતાનું એક વર્ક કરો અને સાથે તમે પ્રિફર કરો કે તમે એક સારી જોબ મેળવી શકો. એક ભાઈ તરીકે મારી વાત તમે જો માનતા હો તો ખાસ એક સલાહ લેજો કે તમે તમારા નજીકમાં કોઈ પોલીસવાળા હોય કાં તમારા કોઈ સર્કલમાં કાં તો તમારા ફેમિલીમાં એવા લગભગ તમે આઠ દસ પોલીસવાળા મિત્રોને તમે મળજો, જેને લગભગ પોતાની બે ત્રણ વર્ષની ઓછામાં ઓછા સર્વિસ કરી હોય, અને એને સહજ હસતા મુખે એક પ્રશ્ન, સવાલ એક એવો કરજો કે શું પોલીસમાં આવા જેવું છે? મિત્રો, હું અહીંથી તમને લખીને આપું છું કે જો તમે દસ વ્યક્તિને આ સવાલ કરશો ને, તમને આઠ વ્યક્તિ એવું કહેશે કે ભાઈ, તમે આ ફિલ્ડમાં ન આવતા. અને મિત્રો, ખરેખર આ વસ્તુ અમે ફેસ કરી છે, અમે નરી આંખે જોયેલી છે.
તેના અમે ભોગ, સિસ્ટમનો અમે પણ ભોગ બન્યા છીએ. મિત્રો, તમે તમને બહુ નાની વસ્તુ કહું તો ઘણા વખતે કેવું થતું હોય છે કે આપણે આપણા જીવના જોખમે, આપણે આપણા સમર્પણથી, આપણા મતલબ આપણી જે ખાખી વર્દી આપણે તેને સમર્પણ લઈને આપણે કંઈક કાર્ય કરતા હોઈએ છીએ, આપણે આટલું રિસ્ક લઈને કોઈ વ્યક્તિને પકડી લાવતા હોઈએ છીએ. પણ મિત્રો, અહીં તેથી લાગતા સોર્સિસ, પછી તે મતલબ જામીનથી જ્યારે છૂટી જાય છે કાં તો કોઈ લાગવતથી છૂટી જાય છે, ત્યારે એ જ વ્યક્તિ જેને આપણે જીવના જોખમે આપણે પકડી લાવ્યા હતા, એ જ વ્યક્તિ આપણી સામે બાહીને કોલર ચડાવીને કહે છે કે ભાઈ, તું મારું શું કરી લીધું? મિત્રો, એ બાબત આ તો તમને ફક્ત એક બાબત આ જણાવી રહ્યો છું. મિત્રો, જ્યારે એ વ્યક્તિ આવું કહેતો હોય ત્યારે ખરેખર આપણી આત્મા અંદરથી કકડી જાય છે કે તમે આટલા સમર્પણથી, આટલા ડેડિકેટેડલી આપણા જીવના જોખમે આપણે કોઈ કાર્ય કરીએ છીએ અને પછી એ વ્યક્તિ છૂટીને આવે છે ને પછી જે મુજબ આપણી સામે બાહીઓ ચડાવે છે ને જે મુજબ એની ટોન હોય છે, મિત્રો, એ પરિસ્થિતિ જેને ભોગવી હોય, જેને જોઈ હોય ને એ જ જાણે છે. મિત્રો, બીજી બાબત કે ઘણા બધા કહેતા હોય છે કે હું પોલીસમાં આવ્યા પછી આ રિવોલ્યુશન લાવી શકું છું, આ કરી શકું છું. આ મિત્રો, તમે ડિપાર્ટમેન્ટમાં જ્યારે આવશો ત્યારે ફક્ત તમે તેનો ભાગ બની જવાના છો. જો તમે ક્યાંક ખોટી વસ્તુ વિશે તમે ક્યાંક કંઈક અરાઈસ વાત કરી કાં તો મિત્રો, ખરેખર સિસ્ટમ એવી છે કે અહીં બેસીને સિસ્ટમ વિશે વધારે વાત નથી કરી શકાતી, પરિસ્થિતિ એવી છે. તો જે લોકોને એવું છે કે ભાઈ, જે પોતાની જાતને બહુ સીમિત કરી દે કે ભાઈ કોન્સ્ટેબલ જ થવું છે, તો મિત્રો, એમ તો તકલીફ બધે જ છે. કારણ કે તમે જોશો કે આજના કોમ્પિટિશનના જમાનામાં લોકોને એવું છે કે ભાઈ, મને જે જોબ મળી જાય હું લઈ લઉં. પર ક્યાંક જો આપણે ગ્રેજ્યુએટ કર્યું, આપણે આપણે ડિગ્રી લીધી હોય, આપણે માસ્ટર ડિગ્રી લીધી હોય ને પછી આપણે જો વિચાર એવું હોય એકવીસ બાવીસ ત્રેવીસ વર્ષની ઉંમરે કે આપણે કોન્સ્ટેબલમાં જવું છે, તો મને એવું લાગે છે કે એ તમારો નિર્ણય ખૂબ ખોટો છે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે જે લોકો ત્રીસની ઉંમરની આસપાસ ત્રીસ વટાવી ચૂક્યા છે, તમને એક પ્રેક્ટિકલી બહુ સહજ તમને એક બાબત એવી કહીશ કે મિત્રો, તમે વિચારો કે જ્યારે ધારો કે અત્યારે કોઈ ઉંમર કોઈની ત્રીસ વર્ષની ઉંમર છે, હવે પોલીસની એક્ઝામ આપે છે, વર્ષ રાહ જુએ છે ભરતીની, પછી રનિંગ પતાવે છે અને એક્ઝામ આપ્યા પછી જ્યારે પરિણામ આવે છે લગભગ એકત્રીસ વર્ષનો થઈ જાય છે. હવે જ્યારે તમને જોઈનિંગ લેટર આવે એના પછી તમે તમે જાઓ છો ટ્રેનિંગમાં, પછી એક નવ કે અગિયાર મહિના જે તમે ટ્રેનિંગ કરો તેના પછી ચાર વર્ષ તમે ત્યાં, એટલે ઓલમોસ્ટ તમે પાંચ વર્ષ સુધી તમે LRD તરીકે તમે વર્ક કરો છો. એલઆરડીનો મિનિંગ એવું છે કે મિત્રો, જ્યાં સુધી તમે LRD તરીકે LRD તરીકે તમે વર્ક કરતા હો ત્યારે તમને સરકાર તરફથી જે કંઈ જે સરકારી નોકરી કરતા વ્યક્તિને જે કંઈક બેનિફિટ મળવા જોઈએ તે નથી મળતા. તો તમે પાંચ વર્ષ એક ફિક્સ પગારમાં છવ્વીસ પાંચસો જે પગાર તમે એમાં ને એમાં તમે નોકરી કરતા હો છો. હવે મિત્રો, ઓલમોસ્ટ સમજો કે તમે પાંચ વર્ષ પસાર કરો, તમારી ઉંમર થઈ જાય છત્રીસ વર્ષની. હવે મિત્રો, છત્રીસ વર્ષે તમે જ્યારે પીસી થાઓ, એના ત્રણેક વર્ષ કે એવું તમે અત્યારે તમે ફરજ નિભાવો, એના પછી તમે હેડ કોન્સ્ટેબલ થાઓ. મિત્રો, તમે વિચારો કે આપણે જો ત્રીસ વર્ષની ઉંમરે નોકરી લઈએ પોલીસમાં, હવે ત્રીસ વર્ષ પછી મહત્ત્વનું હોય છે કે આપણે આપણી ફેમિલી લાઈફ જીવવાની છે, આપણે આપણા જે કાંઈ ડિઝાયર છે, આપણા જે સપના છે, આપણે એવું ઈચ્છતા હોઈએ છીએ કે ભાઈ આપણે આપણા ફેમિલી સાથે સમય પસાર કરીએ, આપણા અમુક મોજ શોખ હોય. પણ મિત્રો, આ ડિપાર્ટમેન્ટમાં આવ્યા પછી જે તમારા મોજ શોખ છે, જે તમે વિચાર કર્યો છે કે હું આ કરી લઈશ, એ કરી લઈશ, મિત્રો ખરેખર જો નરી આંખે આપણે જોઈએ ને તો આ બધી જ વસ્તુ પોસિબલ નથી. મિત્રો, જ્યારે તમે સિસ્ટમમાં આવશો તમને ખ્યાલ આવશે. બાકી જે મિત્રોને અત્યારે માર્ક્સ નથી થતા, કાં તો ક્યાંક ને ક્યાંક હું સમજુ, હું હું તમને વારંવાર કહું છું, હું સમજુ છું કે ઘરની પરિસ્થિતિ એવી છે, પણ જો આપણે વિચારતા હોઈએ છીએ કે ભાઈ આપણે એક નોકરી લઈ લઈએ અને પછી બધું જ સારું થઈ જશે. અને મિત્રો, એક વસ્તુ ખાસ કે ઘણા બધા ઉપર વિચારતા હોય છે કે ભાઈ ડિપાર્ટમેન્ટમાં હું આવી જઈશ, તેના પછી પોલીસમાં ઘણા બધા પૈસા છે, હું ઉપરી આવક પણ મેળવી લઈશ. પણ મિત્રો, તમે જોશો કે જે જૂના પોલીસવાળા હતા એ લોકોએ ક્યાંક ને ક્યાંક ડિપાર્ટમેન્ટમાં રહીને પોતાનું ઘણું બધું વસાવી લીધું. પણ મિત્રો, આજનો સમય છે ઓનલાઈન અને સોશિયલ મીડિયાનો. મિત્રો, ખરેખર હું તમને એક ફક્ત તમને નિશાન આપું છું, હવે તે બાબતે તમે કઈ રીતે સમજો છો એ તમારા પર છે. તમને હું એક ચેતવણી એવી આપું છું કે જો તમે એવો વિચાર રાખીને આવતા હોય કે હું ડિપાર્ટમેન્ટમાં આવી જઈશ, મારો પગાર તો આટલો રહેશે, પછી હું ઉપરી આવક આવી મેળવી લઈશ ને એ બધી, મિત્રો હવે ખરેખર પરિસ્થિતિ જે પહેલાં હતી એવી હવે નથી. હવે એક ઝાટકે તમે આટલી મહેનતથી, તમે આટલી કકડતી ઠંડીમાં તમે દોડીને, તમે એ પછી તનતોડ મહેનત કરીને તમે એક્ઝામ પાસ કરીને તમે ડિપાર્ટમેન્ટમાં આવો છો, મિત્રો તમને સસ્પેન્ડ કરતાં એક સેકન્ડ નથી લાગતું. આ તો જે વ્યક્તિ પોતે ફેસ કરતો હોય છે, જે વ્યક્તિ પર આ વસ્તુ વીતી હોય છે, એ જ વ્યક્તિ જાણી શકે કે વસ્તુ કેવી છે. અધરવાઇઝ જો તમે વિચારતા હોવ કે ભાઈ જે તમને બતાવવામાં આવે છે કે ભાઈ તમે પોલીસમાં આવશો એટલે તમારા ઠાઠ એવા હશે, તમારું ઋતવું એવું હશે, તમે ગામમાં નીકળશો તો આ તે. પણ મિત્રો, આપણે જો આપણી બહારની ફક્ત આપણે ખોટી કાલ્પનિક પોતાની પર્સનાલિટી બતાવીને જો આપણે અંદરથી દુઃખી હોઈએ ને, તો મને એવું લાગે છે કે તેનો કોઈ મિનિંગ રહેતું નથી. મિત્રો, આ તો આ વાત આજે મેં ખુલીને એટલે કરી છે કે ઘણા બધા મિત્રો એવા છે કે જે લોકો અત્યારે ખૂબ હતાશ, મૂંઝવણમાં અને નેગેટિવ થોટ સાથે અત્યારે ચાલી રહ્યા છે કે ભાઈ મારું પોલીસમાં નહીં થાય તો શું થશે. મિત્રો, જો થઈ જાય તો ગુડ છે, ન થાય ધેન વેલ એન્ડ ગુડ છે. Because હું સમજુ છું, વારંવાર કહું છું કે પરિસ્થિતિ ઘરની આપણે તમામે જિમ્મેદારી લીધી છે અને આપણે બદલવી જ છે. પણ મિત્રો, એના માટે માધ્યમ ઘણા બધા છે. હું તમને વારંવાર કહું છું કે આજનો જે ડિજિટલ યુગ છે ત્યાં મિત્રો ઘણા બધા રસ્તા એવા છે કે તમે બહુ જો તમે તમારામાં સ્માર્ટનેસ હશે ને તો તમે બહુ સારી રીતે તમે પૈસા અર્ન કરી શકો છો. પર આપણે મને એવું લાગે છે કે આપણે ક્યાંક ને ક્યાંક પોતાની જાતને, પોતાના થોટને, પોતાના વિચારોને આપણે બહુ સીમિત કરી નાખીએ છીએ. અને ખરેખર ઘણા બધા એવા છે કે જે પોતાના કમ્ફર્ટ ઝોનથી બહાર આવવા માંગતા જ નથી. સો મિત્રો, આ ઘણી બધી બાબત એવી છે કે બહુ પ્રેક્ટિકલ બેઝ પર છે. જે મિત્રો અત્યારે બહુ હતાશ છે, બહુ વિચારે છે, જે લોકો બહુ કન્ફ્યુઝમાં છે, જે મૂંઝવણમાં છે, જે હજુ પણ એવો થોટ રાખે છે કે જો મારું પોલીસમાં નહીં થાય તો મારું આ થઈ જશે, હું ઘરમાં શું જવાબ આપીશ. મિત્રો, પોતાના ફેમિલી જે વ્યક્તિ ફેસ કરતા થઈ જશે ને, તો આ સમાજ, આ ગામ, આ આખો આખા આખી જે વિશ્વ છે એ તમે ઓટોમેટિક તેને તમે ફેસ કરી જશો. પણ તમે એક વખત ખાસ કે આ વાસ્તવિકતાને સમજો. મેં એવું નથી કહેતો કે પોલીસની જોબ નહીં સારી કે આ તે, પણ જે પરિસ્થિતિ છે તમને બતાવવામાં નથી આવતી, જે વાસ્તવિકતા, જે વસ્તુ અમે ફેસ કરીએ છીએ એ તમામ બાબત હું તમને જણાવી રહ્યો છું. બાકી મિત્રો, જે ડિપાર્ટમેન્ટમાં છે, ખાસ તમને એક વિનંતી કરીશ કે તમે એકવાર તેમને જેને મળજો, તેમને પૂછજો કે ભાઈ, અત્યારે મારી ઉંમર પચીસ વર્ષની છે, હું ઈચ્છું છું કોન્સ્ટેબલમાં આવવા માટે. તે ભાઈ તમને ઘસીને એવું કહેશે કે ભાઈ, પોલીસમાં ન અવાય, પોલીસમાં આવું છે તેવું છે. મિત્રો, ઘણી બધી એવા પ્રેક્ટિકલ બેઝ એક્ઝામ્પલ છે, પણ અમુક કહેવાય કે જ્યારે આપણે કોઈક સિસ્ટમમાં હોઈએ છીએ તો આપણે અમુક આપણી વસ્તુ પર આપણે લિમિટ રાખવી પડતી હોય છે અને એ વસ્તુને લિમિટમાં રાખીને જ તમામ બાબત આપણે જ કહેવાની થાય છે. બાકી મિત્રો, ખાસ કે જે લોકોના માર્ક્સ ઓછા થાય છે, વધારે ચિંતા કરવાની જરૂર નથી. ઘણા બધા ઓપોર્ચ્યુનિટી છે અને ફક્ત સરકારી નોકરી અને વાસ્તવિકતા છે કે જ્યારે સરકારી નોકરી જ્યારે જાહેરાત આવતી હોય છે એ હજારોની સંખ્યામાં આવતી હોય છે, એની સામે કેન્ડિડેટ લાખોની સંખ્યામાં હોય છે. એટલે એક સહજ વાસ્તવિકતા જ છે કે ભાઈ, આટલા બધામાંથી બધાને જોબ નથી જ મળવાની. સો મિત્રો, જે વાસ્તવિકતા છે આપણે તેને પચાવવી જ પડશે. અને મિત્રો, તમને વારંવાર કહીશ કે ઘણા બધા ફેક્ટર છે, ઘણા બધા પેરામીટર છે, જો તમે તેના પર ધ્યાન આપો તો તમે બહુ સારી રીતે તમે પૈસા અર્ન કરી શકો છો. પણ મિત્રો, વિડીયો ઘણો લાંબો થાય છે, આપણે વિગતે તમને બીજા વિડીયોમાં વાત કરીશું કે જ્યાં તમને ખરેખર અત્યારે વાસ્તવિક પરિસ્થિતિ શું છે. અને મિત્રો, મેં તમને વાત કરી કે જે ચિરાગભાઈ કે જેમને ઓલમોસ્ટ પોતાના દસથી બાર વર્ષ આ ફિલ્ડમાં આપી દીધા છે, તો એ મિત્રનો પણ આપણે પ્રયાસ કરીશું વિડીયો લાવવા માટે, જે તમને મોટિવેટ કરી શકશે કે જે લોકો હતાશ થાય છે. કારણ કે તમે જુઓ છો કે જે પાસ થાય છે લોકો એમને જ પૂછતા હોય છે. પણ હવે આપણે એક સિરીઝ એવી ચાલુ કરવાના છીએ કે જેને ડેડિકેટેડલી પોતાની પોતાનું સમર્પણથી તૈયારી કરી છે, પણ નસીબના જોરે, કારણ કે આ તમે જાણો છો કે સરકારી નોકરીમાં નસીબ બહુ મહત્ત્વનો ભાગ ભજવતો હોય છે. સો મિત્રો, આપણે એવી એક સિરીઝ ચાલુ કરવા માટે જઈ રહ્યા છે કે જ્યાં બાજુ જે ફેલર છે કે જેને પોતાનો ડેડિકેશન રીતે એને દરેક વસ્તુ પોતાની આપી છે, તેમ છતાં તેને જે સક્સેસવાળું જે પરિણામ છે તે ન મળી શક્યું, તેના કારણે અત્યારે તેને ક્યાંક ને ક્યાંક જે હતાશા હાથ લાગતી હોય છે. તો આપણે તેવા વિગત તેવા વ્યક્તિઓને આપણા ચેનલ પર લાવવાનો પ્રયાસ કરીશું. તમારા ધ્યાનમાં પણ એવો કંઈક વ્યક્તિ હોય તો ખાસ આ વિડીયોના કમેન્ટ બોક્સમાં તમે કમેન્ટ કરજો, આપણે પ્રયાસ કરીશું તેમને કોન્ટેક્ટ કરવાનો. સો મિત્રો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.